જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક ગામડાઓમાં પંદર દિવસ પહેલા ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ અને મોટા ભાગના ગામોમાં ખેતરોમાં સમગ્ર પાકો નિષ્ફળ થઈ ચૂક્યા છે. વરસાદી તારાજીના કારણે આજે પણ ખેતરોની પરિસ્થિતિ તળાવ જેવી જોવા મળી રહી છે અને અસરગ્રસ્ત ગામડાઓમાં અનેક પશુપાલકોના ઢોર પણ ઘાસચારો ન મળવાના કારણે મોતને ભેટ્યાની પરિસ્થિતિ સર્જાઈ છે. રાધનપુર તાલુકાના ચલવાડા, ભીલોટ સહિતના અનેક અસરગ્રસ્ત ગામોની આજે સરકારના કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી છે અને અસરગ્રસ્ત તમામ ગામોના ખેતરોમાં ભરાયેલા પાણી પરિસ્થિતિનો ચિતાર મેળવી ગામના લોકો સાથે ગ્રામસભા યોજી કૃષિ મંત્રી રાઘવજી પટેલ ખેડૂતોને થયેલા નુકસાનના પ્રશ્ન સાંભળવામાં આવ્યા. રાધનપુર તાલુકામાં પંદર દિવસ પહેલા પડેલ ભારે વરસાદના કારણે અનેક ગામોમાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું, જે કારણે આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા પાટણ જિલ્લા ખેતી નિયામક અધિકારી સહિતના કર્મચારીઓ સાથે ગામની મુલાકાત કરવામાં આવી છે અને પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક અસરગ્રસ્ત ગામોમાં થયેલ નુકસાનીનો સર્વે પણ કરી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સરકારી તંત્ર દ્વારા લગભગ એંસી ટકા જેટલો નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને જલ્દીથી ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેમજ આવનાર સમયમાં જે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહે છે તેનો જલ્દીથી નિકાલ થાય તેની પણ કાર્યવાહી કરવાની ખાતરી કૃષિ મંત્રી રાઘવજી પટેલે આપી હતી.
છેલ્લા બે દિવસ થયા અમે આ અતિગ્રસ્તી વિસ્તાર બનાસકાંઠો અને પાટણ જિલ્લો એનો પ્રવાસ કરી રહ્યા છે. ગામે ગામ જઈ લોકોને મળી અને જે સ્થિતિ છે એની જાણકારી મેળવી રહ્યા છીએ. ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાં મુલાકાત કરી, આજે આ પાટણ જિલ્લામાં રાધનપુર સાતલપુર વિસ્તારમાં આવ્યા છીએ. અત્યારે ચલવાડા ગામમાં ગ્રામસભા અને ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી અને પરિસ્થિતિની જાણકારી મેળવી છે. ખાસ કરી અને ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન અને ખેતરોમાં ભરાયેલા પાણી, આ બે મોટી સમસ્યાઓ અમારી નજરે પડી છે. હવે ભરેલા પાણી જો દર વખતે આવી સ્થિતિ થાય, વરસાદ વધુ થાય ત્યારે, તો ખેડૂતોને આખી સિઝન, બબે સિઝન ફેલ જાય. એના કાયમી ઉકેલ માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ભલામણને રજૂઆતો કરશું. સાહેબ પોતે પણ આવી ગયા છે. મુખ્યમંત્રી શ્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ગયા છે. પ્રભારી મંત્રી જગદીશભાઈ પંચાલ પણ મુલાકાત કરી ગયા છે અને વિધાનસભાના અધ્યક્ષ સન્માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી તો આ જ જિલ્લાના છે અને સતત વિસ્તારની સાથે જ છે. એટલે આ બધા સાથે પરામર્શ કરી અને વહેલી તકે ભરાયેલા પાણીનો કઈ રીતે નિકાલ થઈ શકે અને કાયમી ધોરણે કઈ રીતે એનો ઉકેલ લાવી શકાય એ દિશામાં કાર્યવાહી કરવા માટે સરકારમાં અમે આગળની કાર્યવાહી કરાવશું. હવે નુકસાનીનો સર્વે ખેતીવાડી ખાતાના અધિકારીઓ દ્વારા ચાલુ છે, આખરી તબક્કામાં છે. એનો અહેવાલ આવ્યા પછી આપણને અમને પૂરો ખ્યાલ આવી શકે. અત્યારે અમે જે નજરે જોયું એ મુજબ તો ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું હોય એવું દેખાય છે.